મોમ્બાસામાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્રિયપ્રિયદાસજી સ્વામીશ્રી મહારાજનું સંતવૃંદ સહિત પરમોલ્લાસભેર ભવ્યાતિ ભવ્ય સ્વાગત. હિન્દ મહાસાગર તટીય શ્રી હરિકૃષ્ણ મહારાજનું પંચામૃતથી અભિષેક તથા સમુદ્ર સ્નાન. કેન્યા રાષ્ટ્રનું મોમ્બાસા બંદર વેપારીઓનું શહેર તરીકે સેંકડો વર્ષોથી સુપ્રસિદ્ધ છે. મોમ્બાસા દરિયા કિનારે પૂર્વ અને મધ્ય આફ્રિકા વચ્ચેનું પ્રવેશદ્વાર હોવાનું મનાય છે, જે તેને વિશ્વની સૌથી વ્યસ્ત બંદર પૈકીનું એક છે. સ્વામિનારાયણ ભગવાન શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપાના સર્વોપરી સિદ્ધાંતોના પ્રચાર અને પ્રસાર કરવા દરિયાપાર વિદેશની ધરતી પર સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્માચાર્ય સૌપ્રથમ પહેલ કરનાર શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્તજીવન સ્વામી બાપા આજથી છોતેર વર્ષ પહેલા પૂર્વ આફ્રિકાના કેન્યા રાષ્ટ્રના મોમ્બાસા હિન્દ મહાસાગર તટે બંદરે તારીખ સોળ ચાર ઓગણીસો ને અડતાલીસને શુક્રવારના શુભ દિન પધાર્યા હતા. તેને આ વર્ષે છોતેર વર્ષ પૂર્ણ થયા છે. તો આવા પાવનકારી અવસરે તથા શ્રી સ્વામિનારાયણ મંદિર અરુષા શ્રી ઘનશ્યામ મહારાજ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી નિમિત્તે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધીચી પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્રિયપ્રિયદાસજી સ્વામીશ્રી મહારાજનું ચતુર્થ વિચરણ છે. અનેક વિવિધતાઓથી સમૃદ્ધ કેન્યાના મોમ્બાસામાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જિતેન્દ્રિયપ્રિયદાસજી સ્વામીશ્રી મહારાજ પૂજનીય સંતો હરિભક્તો સહ મોમ્બાસા હવાઈ જહાજ દ્વારા મોઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ મોમ્બાસા પધાર્યા હતા. એરપોર્ટથી પોલીસ એસ્કોર્ટ હાજરી રહી હતી અને મોમ્બાસા પધારતા હરિભક્તો ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. નાના નાના બાળકોએ સ્વાગત કીર્તન દ્વારા નૃત્યની પ્રસ્તુતિ કરી હતી અને સ્વાગત સામૈયું કરવામાં આવ્યું હતું. Bureau report, Kanu Khachar, Botad.
Shri Swaminarayan ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જિતેન્દ્રિયપ્રિયદાસજી સ્વામીજી મહારાજ હાલમાં મોમ્બાસામાં સત્સંગ પ્રચારાર્થે વિચરણ કરી રહ્યા છે. હિન્દ મહાસાગરના તટે શ્રી હરિકૃષ્ણ મહારાજને પંચામૃતથી અભિષેક, સમુદ્ર સ્નાન, જીવન પ્રાણ અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો, રાસોત્સવ, કીર્તન ભક્તિ, સંતવાણી, પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ વગેરે અનેક અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આફ્રિકા, યુકે વગેરે અનેક રાષ્ટ્રોના હરિભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.